જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે મંગળવારનો દિવસ છે. મંગળવારના દિવસે જગદંબા ભવાની માં આશાપુરાનું વ્રત કરવામાં આવે છે. માનવામાં આવે છે કે જગદંબા માં આશાપુરાનું નવ મંગળવાર વ્રત કરવાથી માં ભવાની તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ દિવસે માં આશાપુરાનું વિધિ વિધાનથી વ્રત કરી તેનું ઉજવણું કરી માં ભવાની આશાપુરાને પ્રસન્ન કરી શકાય છે અને માતા ભવાની તેના ભક્તોની બધી જ ઈચ્છાઓ પૂરી કરી તેને શાંતિ, સુખ, સમૃદ્ધિ આપે છે. આ વ્રત કોઈ પણ મંગળવારથી કરી શકાય છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે મંગળવારના દિવસે કરવામાં આવતું માતા આશાપુરાના વ્રતની વિધિ તથા મા આશાપુરાના વ્રતની વાર્તા સાંભળીશું. જય આશાપુરામાં. મિત્રો, સૌપ્રથમ આપણે મા આશાપુરાના મંગળવારે કરવામાં આવતી વ્રતની વિધિ સંપૂર્ણ જોઈએ. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ બાજોટ કે પાટલા ઉપર આશાપુરા માનો ફોટો રાખો. માતાજીની આગળ ઘીનો દીવો કરવો. પછી અગરબત્તી પ્રગટાવી પાણીનો લોટો ભરી પાસે મૂકવો. પછી માતાજીની સામે તેમનું ધ્યાન ધરવું. માતાજીને નૈવેદ્યમાં લાપસી ધરાવો. આશાપુરા માતાની વ્રતકથા વાંચવી. માતાજીની કપૂરથી આરતી કરવી. ત્યારબાદ પ્રસાદ પોતે લો અને બધાને વહેંચી આપો. આ દિવસે સાત્વિક ફળાહાર લેવો. આ રીતે નવ મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. વ્રતને દિવસે ઓમ એમ હિમ ક્લીમ શ્રી ક્લીમ આશાપુરાય નમઃ એવો જાપ જેટલી વાર થાય તેટલો કરવો. વરસમાં એકવાર વ્રત કરવાથી કે આખું વરસ સારું અને સલામત જાય તે માટે માની કૃપા થાય એવો ઘણાને અનુભવ પણ છે. મંગળવારે જો બહારગામ જવાનું થાય, સ્ત્રીઓને માસિકની અડચણ હોય કે સૂતક હોય તો પછીના મંગળવારે વ્રત કરવું.
વચ્ચે કોઈ મંગળવાર કુદરતી રીતે રૂકાવટ થાય તો વ્રતની વિધિને અસર થતી નથી, પરંતુ કુલ નવ મંગળવાર વ્રત કરવું જોઈએ. આ વ્રતથી માં આશાપુરા બધી જ મનોકામનાઓ પૂરી કરે છે. માતાની કૃપાથી સંતાન, નોકરી, ધંધાની પરેશાની વગેરે ઘણા શુભ ફળ મળે છે. જય મા આશાપુરા. મિત્રો, હવે આપણે કચ્છની ધણિયાણી મા આશાપુરાના વ્રતની સંપૂર્ણ વાર્તા સાંભળીએ. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક ગામમાં એક પરિવાર રહેતું હતું. તેમાં મા બાપ, ત્રણ દીકરી અને બે દીકરા એમ કુલ સાત સભ્યો હતા. સૌથી મોટો દીકરો હતો, પછી દીકરીઓ અને છેલ્લે પણ નાનો દીકરો. ધીમે ધીમે સંતાનો મોટા થવા લાગ્યા. સૌથી મોટા ભાઈ માટે સારા સારા ઘરમાંથી લગ્ન માટે પ્રસ્તાવ આવવા લાગ્યા. છેવટે સાવિત્રી નામની કન્યા સાથે મોટા ભાઈના લગ્ન થઈ ગયા. સાવિત્રી ધનવાન પરિવારની સુખ સંપત્તિમાં ઉછરેલી એકની એક કન્યા હતી. તે જાણે સાક્ષાત લક્ષ્મી હોય તેમ તે સાસરે ચાલી ગઈ. પછી તેના પિતાને ધંધામાં જબરજસ્ત ખોટ આવી. લાખો રૂપિયા ડૂબી ગયા. દાનવીર તરીકે અનેકને મદદ કરનાર સાવિત્રીના પિતા દેવાદાર બની ગયા. તેમની પાસે ચૂકવવા માટે કાણી કોડીય બચી નહીં. સામે કરેલાથી પણ કડવા કટુ વચનો લેણદારો સંભળાવવા લાગ્યા. પ્રામાણિક અને ઇજ્જતદાર એવા સાવિત્રીના પિતાજીએ બધા જ લેણદારોને રકમ ચૂકવવા માટે બાપદાદાના સમયની મિલકત ના છૂટકે વેચી નાખી. આ બધા બનાવના આઘાતમાં સાવિત્રીના પિતાનું હૃદય બંધ પડી ગયું અને તે પ્રભુના ઘેર પહોંચી ગયા. થોડા જ સમય પછી સાવિત્રીની માતા પણ અવસાન પામી. સાવિત્રીનું પિયરમાં સમખાવા પૂરતુંય કોઈ રહ્યું નહીં, કારણ કે સગા મામા, કાકા, ફઈ, માસી એવું કોઈ તેનું હતું જ નહીં. જે દૂરના સગા હતા એ પણ આ બધું જતાં સાવિત્રીને હૂંફ આપવાને બદલે દૂર ભાગવા લાગ્યા. સાવિત્રીનો પતિ ઘણો સંસ્કારી, શાંત અને સહાનુભૂતિવાળો હતો. તેનું નામ સત્યવાન હતું.
સત્યવાન અને તેના નાના ભાઈનો દરિયાપાર માલ મોકલવાનો ધંધો હતો. સાવિત્રી પરણીને આવ્યા પછી એકાદ વર્ષ પછી તેના પતિ અને દેરનો વેપાર એકદમ વધવા લાગ્યો અને બે ત્રણ વર્ષમાં તેના સાસરાનું પરિવાર લાખોપતિઓમાં એ જમાનામાં ગણાવા લાગ્યું. પણ સાવિત્રીને કે તેના પતિને તેનું જરાય અભિમાન ન આવ્યું, પરંતુ સાવિત્રીની સાસુને ખૂબ જ અભિમાન આવી ગયું. એટલું જ નહીં, સાવિત્રી ધનવાન ઘરની દીકરી હતી એટલે જ તેની પસંદગી કરી હતી. તેથી સાવિત્રીના માતા પિતા સાવિત્રીના લગ્ન પછી દેવામાં ડૂબીને મરી જતા સાવિત્રીનું માન તેના સાસરામાં ઘટી ગયું. એક તેનો પતિ તેને સાચા દિલથી સહાનુભૂતિ અને પ્રેમની હિંમત આપતો હતો, પણ સાવિત્રીની સાસુ અને નણંદ તેની ખૂબ જ ત્રાસ, મહેણા, ટોણા આપતી હતી. સાવિત્રીના લગ્નને છ વર્ષ વીતી જવા છતાં તેને સંતાન ન થતાં સાવિત્રીનું માન સાસરામાં વધુ ઘટી ગયું. તેની ત્રણેય નણંદ પણ થોડા વર્ષોમાં પરણી ગઈ છતાં અવારનવાર પિયર આવતી અને પોતાની માને એટલે કે સાવિત્રીની સાસુને સાવિત્રી વિરુદ્ધ કાન ભંભેરણી કરતી. સાવિત્રીની સાસુના મગજમાં પણ તેની અસર થવા લાગી. સંતાન ન થવાના કારણે તે મોટા પુત્રને ફરીથી લગ્ન કરવા દબાણ કરવા લાગી. એટલું જ નહીં પણ તેની આનાકાની છતાં બીજી પત્નીની શોધ પણ શરૂ થઈ ગઈ. છેવટે દૂરના એક ગામમાં અતિ ધનવાન નગર શેઠની એકની એક દીકરી માયાદેવી સાથે બીજા લગ્ન ગોઠવી દેવાનું સાવિત્રીની સાસુએ નક્કી કરી નાખ્યું. સાવિત્રીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેને તો વજ્રઘાત લાગ્યો. તેનો પતિ દરિયો ખેડવા ગયો હતો ત્યાં આ બધું તેની જાણ બહાર નક્કી થયું હતું. સાવિત્રીનો પતિ સત્યવાન નગરશેઠની પુત્રી માયાદેવીથી ઘણો મોટો હતો, પણ નગરશેઠ પોતે અઢળક શ્રીમંત હોવાને કારણે શ્રીમંતમાં શ્રીમંત પરિવારમાં પુત્રીને મોકલવાની ઈચ્છા ધરાવતા હતા. આથી ઉંમરના મોટા હોવા છતાં તેમણે સહમતિ આપી દીધી હતી. સત્યવાનની ગેરહાજરીમાં જ તેના બીજા લગ્નની તૈયારી સાવિત્રીની નજર સામે જ થવા લાગી. આ બધું નજર સામે જોઈને સાવિત્રી ચોધાર આંસુએ રડવા લાગતી. તેને પોતાના પતિમાં અતૂટ વિશ્વાસ હતો, પણ સાસુની પુત્રના લગ્ન માટેની જોરદાર તૈયારીથી હચમચી ઉઠી હતી.
બીજી બાજુ લગ્નની તડામાર તૈયારી કરી રહેલી સાવિત્રીની સાસુને પણ પોતાના દીકરાને સાવિત્રી માટેનો પ્રેમ અને સાવિત્રીનું દિવસો દિવસ જોર જોરથી રડવાનું જોતા બીજા લગ્ન માટે પુત્ર આનાકાની કરશે એવી શંકા દ્રઢ બનવા લાગી. આનો રસ્તો સાવિત્રીની નણંદોએ સાવિત્રીની સાસુને શોધી આપ્યો. અને દુષ્ટ સ્ત્રીઓએ ભેગી થઈને કાવતરું ઘડી કાઢ્યું. તે મુજબ સાવિત્રીની સાસુએ એક મંગળવારે સાવિત્રીને જણાવ્યું કે દેવી માને ધરાવેલા ફૂલ નદીમાં પધરાવવા માટે વહુ જાય એવો રિવાજ છે. અત્યાર સુધી હું જતી હતી, હવે તું પણ ઘરની વહુ છો એટલે આ મંગળવારે ફૂલ પધરાવવા નદીમાં તું જજે. જોતજોતામાં મંગળવાર આવી જતા સાસુએ આપેલા ફૂલ લઈને નદીમાં પધરાવવા નદી કિનારે આવેલી ઊંચી ભેખડ પર સાવિત્રી ગઈ. ત્યારે ચોમાસાની ઋતુ હતી. ધોધમાર વરસાદના કારણે નદી બંને કાંઠે વહેતી હતી. સાવિત્રી નદીમાં ફૂલ પધરાવવા માટે જેવી નમે કે તરત જ અગાઉના કાવતરા મુજબ તેની નજીકમાં છુપાયેલી તેની સાસુએ તેને ધક્કો માર્યો. પળ બે પળમાં તો ધસમસતી નદી સાવિત્રીને લઈને ક્યાં ઓગળી ગઈ તેની ખબર પણ ન પડી. થોડો સમય વીતી ગયો. સાવિત્રીનો પતિ સત્યવાન પાછો આવ્યો ત્યારે તેને આઘાતજનક સમાચાર મળતા તે બેહોશ થઈ ગયો. સત્યવાનને તેની માતાએ સમજાવવાનો પ્રયાસ કર્યો કે હવે સાવિત્રીને નદી ભરખી ગઈ છે, તે આ દુનિયામાં નથી રહી, તે પછી પાછળ વિલાપ કરવાનો શો અર્થ? પણ સત્યવાન તો અડગ જ હતો. સત્યવાનને તેની માતાએ જણાવ્યું કે સાવિત્રી મૃત્યુ પામી એના થોડા દિવસો પહેલા આગ્રહ કરતી હતી કે મારા પતિ સત્યવાનને સમજાવો કે તેઓ બીજા લગ્ન કરી લે. હવે સાવિત્રી જ્યારે આ દુનિયામાં નથી રહી ત્યારે તેની ઈચ્છા પૂરી કરવી જોઈએ એવું સત્યવાનને તેની માતા હસાવવા લાગી. છતાં પણ સત્યવાનને માતાની વાત માની ઠુકરાવતા છેવટે પુત્રને બીજા લગ્ન કરાવવા માટે મરણિયા બનેલી તેની માતાએ જણાવ્યું કે જો જો તું ફરીથી લગ્ન નહીં કરે તો હું પણ દુનિયા છોડીને ચાલી જઈશ, આત્મહત્યા કરી લઈશ.
સત્યવાનના મનમાં વિચારોનું ઘમાસાણ યુદ્ધ શરૂ થઈ ગયું. છેવટે મિત્રો અને સગા સ્નેહીઓની સમજાવટને કારણે માના દિલને શાંતિ પહોંચાડવા માટે બીજા લગ્ન માટે ક્રમને સંમતિ આપી દીધી. બરાબર સાડા ચાર મહિના પછી તેના લગ્નની તારીખ બ્રાહ્મણોએ આપી. તેમણે જણાવ્યું કે સાડા ચાર મહિના પહેલાં લગ્ન થશે તો બીજા લગ્ન પણ સત્યવાનની જિંદગીમાં ઝંઝાવાત સર્જી દેશે. આમ સાડા ચાર મહિના પસાર થવાના શરૂ થયા. ગંગાના એક કિનારે એક સાદગીભર્યા સાધુ પુરુષનો આશ્રમ હતો. ખૂબ જ તેજસ્વી અને વિદ્વાન સાધુ અહીં ઘણા વર્ષોથી રહેતા હતા. દરરોજની જેમ સૂરજદાદા આકાશમાં દર્શન આપે એ પહેલાં સ્નાન કરવા માટે નદીના કિનારે સાધુ મહારાજ આવ્યા ત્યારે તેણે કોઈ યુવાન સ્ત્રીના દેહ નદીના કિનારે તણાઈ આવતો જોયો અને તેને નદીમાંથી બહાર કાઢી. તેના શ્વાસ ચાલુ હતા પણ બેહોશ હતી. ઋષિ વનૌષધિઓ વિશે જાણતા હતા અને થોડી ઘણી જડીબુટ્ટીઓ તેમના આશ્રમમાં પણ હતી. શિષ્યોની મદદથી આ નારીના પેટમાં ભરાઈ ગયેલું પાણી બહાર કાઢ્યું. જડીબુટ્ટીઓથી ઉપચાર કર્યો. થોડા કલાકોમાં પેલી સ્ત્રી ભાનમાં આવી. આંખો ખોલતા પ્રથમ તો તેણે ગભરાઈને ચીસ પાડી, અરે રે, હું ક્યાં છું? સાધુ પુરુષે જણાવ્યું કે બેટા, ગભરાવવાની જરૂર નથી, આ તો ઘર જ સમજ. તું કોણ છે અને ક્યાં રહે છે તે જણાવીશ એટલે તને મારા શિષ્યો ઘરે હેમખેમ પહોંચાડી આવશે. પેલી સ્ત્રીએ જણાવ્યું કે મારું નામ સાવિત્રી છે. પછી બધી જ વાત માંડીને કરી. પછી જણાવ્યું કે મારા પતિના બીજા લગ્ન થવાના છે. મારું સાસરામાં કંઈ જ માન નથી. હું ખૂબ દુઃખી છું. મને સંતાન ન થવાના કારણે મારા પતિ પણ દુઃખી છે. પાછા સાસરે જવું કે નહીં તે મને સમજાતું નથી. હું પણ દુઃખી છું. મને જિંદગીનો અંત આણવા દો. એમ કહીને સાવિત્રી ચોધાર આંસુએ રડી પડી. આ બધું સાંભળીને સાધુની પત્નીએ કહ્યું, બહેન, એમ કંઈ જિંદગીથી હારી જવાની જરૂર નથી. જિંદગીનું બીજું નામ મુશ્કેલીઓનો મહાસાગર છે, પણ એમાંય ધૈર્યથી, સહનશીલતાથી મંથન કરતા મોતી મળે છે. તારા દુઃખ તો કંઈ જ નથી, તેનાથી પણ વધારે દુઃખી લોકો મેં જોયા છે. એ બધાનું દુઃખ દૂર થઈ જાય એવી અદ્ભુત વાત મારી પાસે છે. આ સાંભળી સાવિત્રીના ચહેરા પર પહેલીવાર આનંદની લહેરખી આવી અને કહ્યું કે બહેન, એવી કઈ વાત? જવાબમાં સાધુની પત્ની સીતાદેવીએ જણાવ્યું કે એને છે માં આશાપુરાનું અદ્ભુત વ્રત. અત્યાર સુધી જાત જાતના વ્રત વિશે તે જાણ્યું હશે, પણ માં શ્રી આશાપુરના પુરાના વ્રત જેવું કોઈ જ વ્રત નથી. તેનાથી ગમે તેવી મુશ્કેલી, વિઘ્ન દૂર થઈ જાય છે. વિશ્વની માતા જગદંબા પોતાના ભક્તોની આશા પૂરી કરવા માટે જે સ્વરૂપે પ્રગટ થતી હતી તે સ્વરૂપ એટલે આશાપુરા. તેની ભક્તિ કરવાથી ગમે તેવી અશક્ય આશા પૂરી થાય છે. તેમની પૌરાણિક કથા આ મુજબ છે. જૂના જમાનામાં મહિષાસુર નામનો રાક્ષસ હતો. દેવાધિદેવ ઇન્દ્ર સહિત સર્વદેવો તેનાથી ત્રાસી ગયા હતા. બ્રહ્માજીએ રાક્ષસ મહિષાસુરને વરદાન આપ્યું હતું કે તે કોઈ પુરુષથી નહીં મરે. આ વરદાનથી તે ખૂબ અહંકારી અને અભિમાની બની ગયો હતો. મહિષાસુરના ત્રાસથી પરેશાન થયેલા દેવતાએ જગતપિતા બ્રહ્માને ફરિયાદ કરતા જણાવ્યું કે તમે તો અયોગ્ય પાત્ર એવા આ રાક્ષસને વરદાન આપીને દેવોને દુઃખી કરી નાખ્યા છે. બ્રહ્માજીએ દેવોને જણાવ્યું કે હિમાલયમાં આદ્ય શક્તિ વસે છે, તેને તમે વિનવો, એ જરૂર મહિષાસુરના ત્રાસથી મુક્ત કરશે. બ્રહ્માજીના સૂચનને પગલે બધા જ દેવો ઉપડ્યા હિમાલય તરફ. ત્યાં નવ અઠવાડિયા સુધી આદ્ય શક્તિની આરાધના કરતા છેવટે માતાજી જાતે પ્રગટ્યા અને દેવોને યંતરયામી એવા માતાજીએ જણાવ્યું કે હું તમારી મુશ્કેલી સમજી ગઈ છું. હવે મહિષાસુરનો કાળ નજીક આવી ગયો છે. એમ જણાવીને માતાજીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મહિષાસુરને આ વાતની જાણ થતાં તે ગભરાઈ ગયો. આદ્યશક્તિ એકતા હતા એકલા હતા. બીજી બાજુ મહિષાસુરની સેના હતી. એમ છતાંય દારૂણ યુદ્ધમાં મહિષાસુરના સૈનિકો કાપવા લાગ્યા. પોતાના સૈન્યની આ કરુણ હાલત જોઈને ગભરાયેલો મહિષાસુર નાસવા લાગ્યો. આદ્ય શક્તિથી એ ક્યાં સુધી બચી શકે? છેવટે તે ઝડપાઈ ગયો. તેનો આદ્ય શક્તિના હાથે વધ થયો. એ પહેલાં માતાજીએ તેને પૂછ્યું, બોલ, તારી શી ઈચ્છા છે? ત્યારે મહિષાસુરને થયું કે મારું જીવન તો એળે ગયું, હવે મોત પછી મારી કંઈક સારી યાદગીરી રહી જાય તો સારું. એટલે તેણે માતાજી સમક્ષ ઈચ્છા વ્યક્ત કરી કે હે મા આદ્યશક્તિ, જે સ્થળે મારો વધ થયો એ સ્થળની માટીમાં ભળેલી મારી રજ એ તારો સુગંધી ધૂપ બની રહે અને એ સ્વરૂપે હું સદાય તારી પાસે રહું. માતાજીએ પ્રસન્ન થઈને જણાવ્યું કે તથાસ્તુ. આજે પણ આ ઐતિહાસિક સ્થળ કચ્છના માતાજીના મઢ નામના ગામમાં ગુજરાત રાજ્યમાં મોજૂદ છે એવી લોકમાન્યતા કહેવાય છે.
મહિષાસુરના વધ પછી આદ્યશક્તિ દેવીએ પ્રાર્થના કરી કે મંગળવારની આરાધના કરતા તમે મહાકાળીનું રૂપ ધારણ કર્યું અને મંગલ કાર્ય કર્યું, જેવી રીતે શરણે આવેલા એવા અમારી રક્ષા કરીને આશાઓ પૂર્ણ કરી, એવી જ રીતે સૌ કોઈની આશા પૂરી કરો. માતાજીએ તથાસ્તુ કહીને માંગણી પૂરી કરી. એટલું જ નહીં, ત્યાં એક કુંડ ઉત્પન્ન કર્યો અને મહાકાળી સ્વરૂપે માતાજી તેમાં સ્નાન કરતા કરતા અદ્રશ્ય થઈ ગયા. આજે પણ આ કુંડ ચાચર કુંડ તરીકે ઓળખાય છે. તેના દર્શન કરવાથી અથવા સ્નાન કરવાથી અનેક જન્મના પાપ દૂર થાય છે. પૌરાણિક વાયકાનુસાર જ્યાં મહિષાસુર વધની ઐતિહાસિક ઘટના વર્ષો પહેલાં ખરેખર બની હતી, એ સ્થળે આદ્યશક્તિ મા શ્રી આશાપુરીનું મંદિર છે. ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં માતાના મઢ તરીકે પ્રખ્યાત એવા આ સ્થળની મુલાકાત લેવી એ પણ અદ્ભુત લહાવો છે. જિંદગીની ગમે તેવી મુશ્કેલી કે જેનો ઉપાય શક્ય જ ન હોય તે મુશ્કેલી બ્રહ્માંડની મહાશક્તિ આશાપુરાના સ્મરણ અને અર્ચનથી દૂર થાય છે. દરેક પ્રકારની આશા શ્રી આશાપુરી પૂરી કરે છે. માટે હે સાવિત્રી, તું પણ આશાપુરાનું વ્રત કર. વ્રતની વિધિ સમજાવતા સીતા દેવીએ જણાવ્યું કે વ્રત નવ મંગળવાર સુધી કરવાનું હોય છે. મંગળવારે વહેલા ઉઠી જવાનું હોય છે. જો ઉઠવામાં મોડું થાય તો સૂર્યદેવને પ્રણામ કરીને તેની ક્ષમા માગવાની રહે છે. સ્વચ્છ જળથી નાહી ધોઈ શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને બાજોઠ પાટલા અથવા સ્વચ્છ આસન પર માં આશાપુરાની છબી પધરાવવી. તેની પાસે દેશી ઘીનો દીવો કરવો અને પહેલે મંગળવારે એક, બીજા મંગળવારે બે, એમ જેટલામો મંગળવાર હોય તેટલી અગરબત્તી કરવી. એવી જ રીતે દીવાની વાટ પણ પહેલા મંગળવારે એક, બીજા મંગળવારે બે, એમ જેટલામો મંગળવાર હોય તેટલી રાખવી. નવમે મંગળવારે નવ વાટનો દીવો કરવો. આ માટે કોઈ ખાલી વાસણના મોટા ઢાંકણામાં અથવા મોટું કોળિયું અથવા સ્ટીલની ડીશનો ઉપયોગ કરી શકાય છે. પછી આ વ્રતની કથા કોઈ કુમારિકા સૌભાગ્યવતી સ્ત્રીને અને પુરુષ જો વ્રત કરતા હોય તો શ્રદ્ધાળુ અને સંસ્કારી મિત્રને સંભળાવવી. દર મંગળવારે જુદી જુદી ઓછામાં ઓછી એક વ્યક્તિ મળે તો સારું, નહીં તો કોઈ પણ એક જ વ્યક્તિને પણ આ કથા સંભળાવી શકાય છે. જો કોઈ પણ ન મળે તો દીવાને આ વ્રત કથા સંભળાવી શકાય. એ ખાસ યાદ રહે કે આ વ્રત કથાના વાંચન સમયે માં આશાપુરા હાજરા હજુર રહે છે અને જે કંઈ માંગણી જે કોઈ વ્યક્તિ કરે તે પૂરી થાય છે.
વ્રતકથા પૂરી થયા પછી જેટલામો મંગળવાર હોય એટલી વાર શ્રી આશાપુરા માતા કી જય બોલવું. જય બોલનાર અને ઝીલનારને અદ્ભુત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ખોટા વિચાર કરવા નહીં તેમજ કોઈના દિલને દુઃખ પહોંચાડવું નહીં. શક્ય તેવી પ્રસાદી આપીને જય શ્રી આશાપુરા એમ કહેવું. પ્રસાદીમાં કાજુ, નાળિયેર, સાકર જેવી કોઈ પણ શુદ્ધ વસ્તુ રાખી શકાય છે. વ્રતકથાના વાંચન પછી આરતી કરવી. આરતી પૂરી થયા પછી માતાજી સમક્ષ રાખેલું જળ ભાવિકો પર અને ઘરની જુદી જુદી જગ્યા પર છાંટવું. તે ચરણામૃત તરીકે પી જવું અથવા પીવડાવવું. જો શક્ય હોય તો આશાપુરીની અગરબત્તી કરવી અને આશાપુરા ધૂપ કરવું. તે ન મળે તો સુગંધી અગરબત્તી કરી શકાય. ઋષિ પત્ની સીતાદેવીની વાત સાંભળીને સાવિત્રી ખુશખુશાલ થઈ ગઈ. તેના દિલમાં નવી આશાનો સંચાર થયો. તેને યાદ આવ્યું, બીજા દિવસે જ મંગળવાર હતો. તેણે તો આગલી સાંજે જ અગરબત્તી, ધૂપ, દીવો અને પ્રસાદીની સંપૂર્ણ તૈયારી કરી લીધી. સૂર્યોદય પહેલાં તે વહેલી ઉઠી ગઈ અને આશાપુરા માતાજીને પ્રાર્થના કરી. પછી સવારે નવ વાગ્યે આજુબાજુના ઋષિઓની કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને બોલાવીને તેણે મા આશાપુરાની કથા સંભળાવી. આજે તે ખૂબ જ સ્વસ્થ જણાતી હતી. પહેલા મંગળવારે રાત્રે સૂતી ત્યાં જાણે ચમત્કાર થયો હોય તેમ તેને મા આશાપુરાએ સ્વપ્નમાં દર્શન આપ્યા અને જણાવ્યું કે હે પુત્રી, તું ચિંતા કરજે નહીં, મારામાં શ્રદ્ધા રાખીને વ્રત કરજે, હું તને જરૂર મદદ કરીશ. એવી જ રીતે બીજા મંગળવારે તો સપનામાં તેનો પતિનો મિલાપ થઈ ગયો. બીજી બાજુ તેના ગામમાં રહેલા પતિને પણ સપનામાં આના આવા અનુભવ થવા લાગ્યા. નવમા મંગળવારની સવારે સાવિત્રી ભાવવિભોર થઈને પોતાની અનુભવની વાત કરતી કરતી સખીઓને વ્રતકથા સંભળાવી રહી, ત્યારે બીજી બાજુ તેના ગામમાં તેની સાસુને પણ તેના સગા સંબંધીઓને એક અદ્ભુત વાત સંભળાવી રહી હતી કે મા આશાપુરાએ આદેશ આપીને સપના સપનામાં હુકમ કર્યો છે કે હું પુત્રનું બીજું લગ્ન કરીશ નહીં, પણ તેની વહુને શોધી લાવીને માનભેર તેને ઘરમાં રાખજે. સાવિત્રીના પતિને પણ સપનામાં માતાજીને આવીને જ્યાં હતી તે ઋષિમુનિના આશ્રમનું ઠેકાણું આપે છે. સાવિત્રીનો પતિ તો પળનો પળ વિલંબ કર્યા સિવાય સાવિત્રીને શોધવા નીકળી પડે છે.
છેવટે તે આશ્રમમાં પહોંચી જાય છે અને સાવિત્રીને જોઈને તેની આંખમાં હર્ષના આંસુ વહેવા લાગે છે. તેમાં આશાપુરાની કૃપાથી ગદગદ થાય છે. બીજી બાજુ માં આશાપુરાની ભક્ત એવી સાવિત્રી અને વ્રત ફળિયાની વાત સાંભળીને તેની નણંદ ઠેકડી ઉડાડે છે. તે કહે છે કે વ્રતની વાત ઉપજાવી કાઢેલી છે, વ્રત એ અંધશ્રદ્ધા છે. તેઓ વ્રતકથાની ચોપડીઓ મળવા છતાં વ્રત નથી કરતી. એક નણંદ વ્રતકથાની ચોપડી પસ્તીમાં વેચી નાખે છે અને બીજી નણંદ વ્રત કર્યા વગર જ તેની એક પડોશણને આપી દે છે. પરિણામે માતાજીના કોપ નણંદો ઉપર ઉતરે છે. એક નણંદનો પતિનો ગંભીર અકસ્માત થઈ જાય છે તો બીજી નણંદને અંધાપો આવી જાય છે. નાની નણંદને પણ કોઢ નીકળે છે. માતાજીના વ્રતની અનેક ભક્તોની ઠેકડી ઉડાડનાર તથા વ્રતકથાનો અનાદર કરનાર નણંદો છેવટે માતાજીની અને સાવિત્રીની ક્ષમા માગી લે છે અને તેઓ પણ નવ મંગળવારનું સાચા હૃદયથી વ્રત કરે છે. પરિણામે તેમના પર થયેલો માતાજીનો કોપ દૂર થાય છે. આંધળી નણંદ દેખતી થાય છે, નાની નણંદનો કોઢ દૂર થાય છે અને મોટી નણંદનો પતિ અકસ્માતમાંથી ઉગરી જાય છે. આમ વ્રતકથાની ઉજવણીના દિવસે આ વ્રતકથાની ઓછામાં ઓછી અગિયાર, એકવીસ, એકાવન કે એકસો એક પુસ્તિકા શ્રદ્ધાળુ ભાઈ બહેનોને આપી શકાય. જેમ માં આશાપુરા સાવિત્રીને ફળ્યા તેમ વ્રતકથા કરનાર, સાંભળનાર, વાંચનાર, મંચાવનાર સહુ કોઈને ફળજો. જય મા આશાપુરા. મિત્રો, તો તમે પણ તમારી શ્રદ્ધા મુજબ માતા આશાપુરાનું વ્રત વિધિ વિધાનથી કરી વાર્તા સાંભળી અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરી શકો છો. જય મા આશાપુરા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તથા કમેન્ટમાં જય મા આશાપુરા લખજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.